નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત પોલીસ દ્વારા શહેરમાંથી નશીલા પદાર્થોની તસ્કરી રોકવા માટે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે આ દિશામાં બેસ્તાલ પોલીસ સ્ટેશન દ્વારા એક મોટી સફળતા હાંસલ કરવામાં આવી છે જેમાં ગાંજાના જથ્થા સાથે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે વહેસ્તાન આશીર્વાદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીની સામે આવેલ ગાર્ડનની દિવાલ પાસેના પાનની લારી પાસે પોલીસે રેડ કરીને બે આરોપીઓને પકડ્યા છે પોલીસે આ ઈસમો પાસેથી બે કિલો પાંચ ગ્રામ ગાંજો જપ્ત કર્યો છે આ ગાંજો કોઈ પાસ પરમિટ પાસે રાખવામાં આવ્યો તો મળેલી માહિતી મુજબ આ ગાંજો આપનાર એક ત્રીજો ઈસમ હોવાનું મનાય છે પરંતુ તેની ઓળખ હજુ સુધી થઈ નથી પોલીસે આ જયા ગુનેગારને વોન્ટેડ જાહેર કરી તેને શોધવાની કાર્યવાહી શરૂ કરી છે આરોપીઓ સામે નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટનેન્સ એક હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે પોલીસ આરોપીની પૂછપરછથી વધુ ગુનેગારો અને નેટવર્કની તપાસ કરી રહી છે સુરત પોલીસે શહેરના યુવાનોને નશીલા પદાર્થોથી દૂર રહેવાની અપીલ કરી છે નો ડ્રગ્સ અને સુરત સિટી અભિયાન હેઠળ કોઈ પણ નશીલા પદાર્થોનો વેચાણ ખરીદી કરતા ઈ સામે સખત કાર્યવાહી કરવામાં આવશે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબના સૂચના હેઠળ નો ડ્રગ્સ ઇન સુરત ઝુંબેશ ચાલી રહી છે તે સંદર્ભે પેસ્તાન પોલીસ સ્ટેશન ગઈકાલે પીઆઈ કેપી પી તથા સર્વેલન્સ પીએસઆઈ એચ બી ચૌધરીનામાં વિવડપણ હેઠળ એ કેન્ડિકેશનો કેસ કાર્ડ દાખલ કરવામાં આવે છે તેમાં ટોટલ જથ્થો બસો બે કિલોગ્રામ અને બસો ગ્રામ અને રકમ બાવીસ હજાર પંચ્યાસીની રકમનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવે છે તથા આરોપી બે આરોપી પકડી દેવામાં આવે છે હકીક ખાન સન ઓફ અલી તથા વિજય સાહુ આ બે આરોપી અને આગળની કાર્યવાહી ચાલુ છે સાહેબ આ લોકો ગાંજો ક્યાંથી લાવ્યા હતા અને કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યા આ જે ગાંજો છે અમને બાતમી મળી હતી કે આશીર્વાદ ઇન્ડસ્ટ્રી સોસાયટીની સામે આ લોકો કોઈ વેચાણ માટે આવ્યા છે અમણે એમને પકડી લીધા છે તેમની પૂછપરછ અત્યારે ચાલી રહી છે ક્યાંથી લાવ્યા હતા અને કોને કોને આપવાના હતા તેની પણ અમે ઉનાળપૂર્વક તપાસ કરી રહ્યા અગાઉ કોઈ ગુનાઈ ઇતિહાસ હાલ પૂરતો અગાઉ ગુનાઈ ઇતિહાસ જણાવ્યો નથી